સુરેન્દ્રનગર જિલ્લામાં અને મોરબી જિલ્લામાં સૌથી મોટો કાર્યક્રમ આ છે. ખાસ કરી આજની તકે વિસાવદરના ધારાસભ્ય અને આખા ગુજરાતના લાડકા એવા ભાઈ શ્રી ગોપાલ મોટી સંખ્યામાં ની અંદર જો કોઈએ કોંગ્રેસને ટકાવી રાખી હોય, જે રીતે રાણા સાહેબે કહ્યું કે 2011માં ખંડેર બનાવીને મને કોંગ્રેસ આપવામાં આવી હતી, તેમ છતાંય કોંગ્રેસમાં પરસેવો રેડી અને કોંગ્રેસને ઊભી રાખવાનું રાણા સાહેબે કામ કર્યું. આજે જ્યારે રાણા સાહેબ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે ખરેખર આમ આદમી પાર્ટીના નેતા તરીકે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. સાથે જ કેડી બાવરવા સાહેબ, આમ તો જ્યારે જ્યારે પણ હું 21-22માં અહીંયા પાવર ગ્રીડ કંપની લાકડિયાથી બરોડા હાઈ ટેન્શન લાઇન નીકળતી 765 કેવીની, એ વખતે એ મુદ્દે લડાઈઓ કરેલી, જેમાં બાવરવા સાહેબે ખૂબ મહત્ત્વનું યોગદાન આપેલું. અને આજે બાવરવા સાહેબ <clears throat> Congress છોડી અને જ્યારે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ત્યારે બાવરવા સાહેબનું પણ સન્માન કરીએ, સ્વાગત કરીએ છીએ. <clears throat> મનીષાબેન પૂર્વ નગરપાલિકા પ્રમુખ, જેઓનું પણ આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. સાથે જ પ્રદેશ મહિલા ઉપપ્રમુખ રહી ચૂકેલા બેન કૃષ્ણાબેન, અશ્વિનભાઈ પૂર્વ પ્રમુખ, જયંતિભાઈ પટેલ ભાજપના કારોબારી સભ્ય, ભરતભાઈ ખેર તાલુકા ઉપપ્રમુખ કોંગ્રેસ અને ઘણા બધા એવા નેતાઓ આજે જોડાયા છે જેઓના નામ લેવાના રહી જશે, માફ કરજો. પણ આજે તમે લોકોએ જે ટીમ જોડી છે, એક કલાક સુધી તો મહત્વના હોદ્દેદારોનું માત્ર જોઈનિંગ કર્યું તો એક કલાક કાર્યક્રમ આવ્યો જોઈનિંગનો. આજે નામ લીધા એ તો મહત્વના બરાબર છે કે હોદ્દેદારો છે, સંગઠનમાં ખૂબ કામ કર્યું છે, પરસેવો રેડ્યો છે, પણ જેવી રીતે રાણા સાહેબે કહ્યું મોર પીછાથી રળિયામણો લાગે, અમે હંમેશા કહીએ છીએ કે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા એક એક કાર્યકર્તાની તાકાત છે કે આજે ગુજરાતમાં ભાજપના નેતાઓ ડરે છે. અને આજે આપ સૌનું આમ આદમી પાર્ટીમાં હું હૃદયથી સ્વાગત કરું છું. અને આવનાર સમયમાં જેવી રીતે રાણા સાહેબે કહ્યું કે આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસમાં હતું એવું નથી, આમ આદમી પાર્ટીમાં તમારે રાત દિવસ મહેનત કરવી પડશે, કામ કરવું પડશે. હું તમને પૂછું છું, તૈયારી કરી રાખી છે ને બધાએ? લડાઈ ખૂબ લાંબી છે, પરિણામ મળશે એ ચોક્કસ છે. ફરક શું છે?
કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીજી કહેતા કે અહીંયા લગ્નના ઘોડા છે, રેસના ઘોડા નથી. વડગામના ધારાસભ્ય તેથી આગળ કંઈક કહ્યું કે અહીંયા ફૂટેલી કારતૂસ છે, એને હટાવવી જોઈએ. હું આજે એ કહેવા માટે આવ્યો છું કે જેને કોંગ્રેસને બચાવવા માટે થઈ અને જેને પાયામાં પરસેવો રેડ્યો છે અને જે સાચા રેસના ઘોડા છે ને એ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે. આજે રાણા સાહેબ, મને લાગે છે હળવદમાં મોટા ભાગની સફાઈ કરી દીધી તમે, મોટા ભાગની સફાઈ થઈ ગઈ. ક્યાંક ને ક્યાંક ગઈ રાતે ઘણા બધા નેતાઓને સમજાવવામાં આવ્યા, કોઈક નેતાઓને આજે ભાજપના નેતા ફરવા લઈ ગયા છે, લાઈવથી જોતા હશે, જોવે છે. ઘણા બધા રાત્રે ભાજપના નેતાઓ હળવદમાંથી કિડનેપ થઈ ગયા, જે લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાવાના હતા. હવે અહીંયા આટલા નેતાઓ આવ્યા તો આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું, હોલ ભરાઈ ગયો. હજી રાણા સાહેબ કેટલા બાકી રહી ગયા? રાણા સાહેબ કહે છે આ તો હજી ટ્રેલર છે, પિક્ચર બાકી છે. અમે પણ કહીએ છીએ, સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, કોશિશ હૈ. સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, કોશિશ હૈ સુરત બદલની ચાહીએ. આગળ ખબર છે તમને? મેરે સીને મેં નહીં યા તેરે સીને મેં આગ જહાં ભી હો મગર આગ જલની ચાહીએ. વાત સૈનિકોએ મન બનાવી લીધું. 2020માં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી જોઈન કરી, ઈસુદાનભાઈ ગઢવી આમ આદમી પાર્ટી જોઈન કરી અને 2022માં મજબૂતાઈથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડી, 41 લાખ કરતા વધારે મત ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યા છે. 5 ધારાસભ્યો આમ આદમી પાર્ટીને આપ્યા છે. ત્યારે ઘણા બધા નેતાઓ એવું કહેતા હતા કે 2022માં આમ આદમી પાર્ટી ચાલી, હવે ત્રીજો પક્ષ નહીં ચાલે. વિસાવદરની જનતાએ રેકોર્ડ બનાવી દીધો, પેટા ચૂંટણી હશે તો પણ આમ આદમી પાર્ટી જ ચાલશે. અને આજે તમે બધાએ સાબિત કરી દીધું છે કે વિસાવદર વાળી આજથી જ થઈ ગઈ. હવે કોઈ કે વિસાવદર વાળી થશે નહીં થાય પછીની વાત છે. હળવદ ધાંગધ્રામાં વિસાવદર વાળી થઈ ગઈ છે. અહીંયાના ધારાસભ્યને કહીએ છીએ, આ લોકસભાના સાંસદ સભ્યને કહીએ છીએ, અમારા ખેડૂતોને હાઈ ટેન્શન લાઈનનું વળતર અપાવવા માટે મેદાનમાં ઉતરી જાજો, નહીતર ખેડૂતોએ મન બનાવી લીધું છે, તમને હળવદ અને ધાંગધ્રામાંથી ભગાડી મૂકવાના છે. હાઈ ટેન્શન લાઈન નીકળે, અમારા ખેડૂતો બાપડા વારંવાર કલેક્ટરને રજૂઆત કરવા જાય, વારંવાર રજૂઆત કરે, કલેક્ટરનું જજમેન્ટ એક તરફી જ આવે, કંપની જીતે, ખેડૂત હારી જાય. ધારાસભ્યને કહેવા જાય, ધારાસભ્ય વાહિયાત વાતો કરે. આની પહેલાની એક લડાઈ ધૂળકોટમાં મારી મીટિંગ હતી, રાત્રે અહીંયાથી સારામાં સારું હિન્દી બોલનાર ધારાસભ્યએ મીડિયા સામે આવીને એક વિડીયો બનાવ્યો. એમને એવું કહ્યું, પ્રશ્ન સોલ્વ થઈ ગયો, સવારે કોઈએ મિટિંગમાં જવાની જરૂર નથી. મેં બીજા દિવસ પત્ર માંગ્યો, કોને કહ્યું પ્રશ્ન સોલ્વ થયો છે? પત્રકારોને પૂછ્યું, મેહુલભાઈ કાગળમાં શું લખ્યું હતું? તો કે કાગળ કોરો હતો. હજુ સુધી પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. અહીંયાથી હું ભાજપના નેતાઓને પૂછવા માંગુ છું, ખેડૂતો માટે થોડીક પણ લાગણી બચી હોય, અમારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા ઈચ્છતા હોય, ખેડૂતોને સિંચાઈનું પાણી ટાઈમે આપવા માંગતા હોય, તો એક વખત ખેડૂતના ઘરે જઈને એની પીડા તો સમજો. ગોપાલભાઈ, આ વિસ્તાર એવો છે કે અહીંના ઉંદર અને નોળિયા ઠેઠ પાકિસ્તાન સુધી વખણાય છે. વિધાનસભાના ફ્લોર પરથી પૂછ્યું એ કે આ કેનાલો કેમ હળવદ સાઈડની તૂટી જાય છે? તો કે ઉંદરને નોળિયાના કારણે તૂટી જાય છે. હવે એના દાંત કેટલા મજબૂત હશે, એટલે આપણા ઉંદરને નોળિયા દુનિયામાં વખણાય છે. બે પગવાળા ચાર પગવાળા એ હું તમે જાણીએ છીએ. વાત એ છે કે આજે અમે અને તમે મળ્યા છીએ, શા માટે મળ્યા છીએ? કે ગુજરાતને યોગ્ય દિશા આપવા માટે મળ્યા છીએ, આપણા બાળકોને સારું શિક્ષણ મળે એ માટે મળ્યા છીએ, આરોગ્યની સુવિધા સારી થાય એ માટે મળ્યા છીએ. અહીંયાથી ગુજરાત અને રાષ્ટ્રની તિજોરી લૂંટનારાઓ જે લોકો છે એને અટકાવવા માટે અને એને જેલમાં પૂરવા માટે મળ્યા છીએ. અહીંયા આમ આદમી પાર્ટીની લડાઈમાં ફરક એ પણ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને જ્યારે ભાજપના કંટ્રોલમાં નથી આવતા ત્યારે, ભાજપની લોભ લાલચથી કોઈ વેચાતું નથી ત્યારે, ભાજપની દાબ ધમકીથી આમ આદમી પાર્ટીનો નેતા દબાતો નથી ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જેલમાં પૂરવાના ભ્રષ્ટ ભાજપ દ્વારા પ્રયત્ન થયા છે. પણ આજ દિવસ સુધી એક પણ અમારો નેતા, ડંકાની ચોટ પર કહીએ છીએ, ભાજપથી નથી દબાણો, ભાજપ સામે નથી ઝૂક્યો. સામાન્ય ગ્લાસ ફેંકવા જેવા ગુનામાં અમારા નેતા પર 300 હાથ કરનારી ભ્રષ્ટ ભાજપને કહીએ છીએ, અમે ક્યાંક ખેડૂતના દીકરા છીએ, તમારાથી દબાશું નહીં. અમે ખેડૂતોના દીકરા છીએ, અમે તમારાથી દબાશું નહીં. ચાહે ગમે એટલા કેસ કરવા હોય, પોલીસ તમારી છે, તંત્ર તમારી પાસે છે, સત્તા તમારી પાસે છે, પણ આવનાર સમયમાં પરિવર્તન લાવવું એ ગુજરાતની હળવદની જનતાના હાથમાં છે. પરિવર્તન લાવતા કોઈ રોકી નહીં શકે. અને જે વિસાવદરની ચૂંટણી પછી માહોલ બન્યો છે, ભાજપ વાળાને પીડા થાય છે. એ કે હાલું એક ધારાસભ્ય બન્યા, એક ચૂંટણી જીત્યા, એમાં તો ઉપાડો લીધો છે. ઉપાડો લઈએ ને તમે સચિવાલયને તાળું મારીને આખે આખું સંગઠન વિસાવદરમાં હતું અને અમે 4-5 છોકરાઓને અમારા સંગઠન અને વિસાવદરની જનતાએ ભૂકા બોલાવી દીધા, ધૂળ ચાટતા કરી દીધા.
મંત્રીઓ ગામડે ગામડે ફરતા હતા, ધારાસભ્યો ગામડે ગામડે ફરતા, અમુક મંત્રીઓ તો વિસાવદરના ગામમાં બબે દી રાત રોકાતા. તેમ છતાંય વિસાવદરની જનતાએ કરોડો રૂપિયા ભાજપના ઉમેદવારે વેર્યા, કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું, તેમ છતાંય વિસાવદરની જનતાએ 35 વર્ષના નવયુવાનને મત આપ્યા અને ગુજરાતને સંદેશ આપ્યો છે કે પરિવર્તન કેવી રીતે આવી શકે, લોકતંત્રની અંદર લોકોની તાકાત શું છે એ કોઈએ બતાવવાનું કામ કર્યું હોય તો વિસાવદરની જનતાએ કર્યું છે. અને આજે તમને હું કહેવા આવ્યો છું કે આવનાર તાલુકા પંચાયતની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી હશે કે આવનાર 2027ની ચૂંટણી હોય, આ યુવાનો કૂદી પડ્યા છે. એ યુવાનોની યુવાની ઘસી નાખવા માટે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક એની કુરબાની એળે ન જાય ને તૈયારી સાથે મેદાનમાં આવજો.